નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 જાન્યુઆરી 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
લુધિયાણાના દંપતી UK રહે છે. કચ્છની મુલાકાતે આવ્યા ત્યારે ભુજની લાયન્સ હોસ્પિટલ પણ જોઈ અને ડાયાલિસિસ કરાવતા 7 વર્ષના બાળકને જોઈ ભાવુક બન્યા અને તે જ સમયે લાયન્સ હોસ્પિટલને 7.5 લાખનું ડાયાલિસિસ મશીન અર્પણ કર્યું. જુઓ અહેવાલ. લુધિયાણા, પંજાબના અને હાલ યુકે નિવાસી શ્રી દલજીતભાઈ શૌનકે તેમની પત્ની શ્રીમતી તિલાશ શૌનકના 70મા જન્મદિવસ નિમિત્તે લાયન્સ હોસ્પિટલ ભુજને એક ડાયાલિસિસ મશીનનું દાન રૂપિયા 7,50,000 આપેલ છે, જેનો લોકાર્પણ સમારોહ લાયન્સ ક્લબ્સ ઇન્ટરનેશનલના ડિસ્ટ્રિક્ટ ગવર્નર પીએમજેએફ લાયન હિરલબા જાડેજાની ઉપસ્થિતિમાં હોસ્પિટલ મધ્યે યોજાઈ ગયો. અત્રે ઉલ્લેખનીય છે કે લાયન્સ ક્લબ ઓફ પોરબંદરના પાસ્ટ પ્રેસિડેન્ટ લાયન વિજય ઉનડકટની પ્રેરણાથી દલજીતભાઈ અને તેમના પત્ની તિલાશબેન લાયન્સ હોસ્પિટલની મુલાકાતે આવ્યા હતા. હોસ્પિટલની મુલાકાત દરમિયાન તેઓએ અહીંના ફ્રી ડાયાલિસિસ સેન્ટરની પ્રવૃત્તિને ઝીણવટભરી રીતે નિહાળી. તેમણે જોયું કે અહીં ઘણા દર્દીઓ ફ્રી ડાયાલિસિસ કરાવી રહ્યા છે, જેમાં તેમણે 7 વર્ષની નાનકડી ઉંમરના બાળકને પણ ડાયાલિસિસ કરાવતો જોયો. આ જોઈને બંને પતિ પત્નીનું કાળજું કંપી ઉઠ્યું. ઉપરાંત તેમણે જાણ્યું કે આ બાળકનો પરિવાર આર્થિક રીતે ખૂબ જ નબળો છે. પુત્રના ડાયાલિસિસ કરાવવા માટે દર મહિને 20થી 30 હજારનો ખર્ચ કરવો તેમની માટે બિલકુલ અશક્ય છે. તે જોઈ તેમણે વધુ પૂછપરછ બાદ તેઓએ તેમના તરફથી ડાયાલિસિસ મશીન માટે રૂપિયા 7,50,000નું દાન આપવાની તુરંત જ જાહેરાત કરી અને તેમણે જણાવ્યું કે
मेरा नाम दलजीत शौनक है। मेरा जन्म पंजाब का है। तो 76 से लेके 2000 तक हमने 23 शॉप्स हमारी फार्मेसी की चेन थी। तो now we have a chain of 12 pharmacies. तो हम लोग ऑन एवरेज मंथली 160,000 आइटम्स करते हैं हमारी ब्रांचेस में। हम मिलने आए थे सिर्फ भरत भाई को हेलो करने के लिए, लेकिन जब भी मेरी वाइफ ने सभी को देखा, तभी हमको लगा कि हमको कुछ ना कुछ करना चाहिए। ऑफ कोर्स हम चैरिटी तो करते ही रहते हैं, स्पेशली पोरबंदर में मेरा साडू भाई है विजय कुमार कीर्ति है, तो हम लोग इधर सभी कुछ करते ही रहते हैं पोरबंदर में। लेकिन कल we thought ये जो जगह है is very special, it need touch. So ये ऐसे तो बहाना था कि यस, वाइफ का 70th birthday है, पर ये क्या है कि हमको कुछ करना था, तो उसकी वजह से जो भी आज हुआ, हम बहुत अप्रिशिएटिव है लायंस क्लब के, लायन क्लब्स के मेंबर्स, एंड ऑफ कोर्स सभी से मोस्ट इम्पोर्टेंट चीज़ है कैप्टन ऑफ the ship. आपका जो बड़े कैप्टन्स हैं, उनकी वजह से ये सभी स्मूथली रन करती है, which is what I appreciate and my wife also really very much so.
મારો પરિચય કરાવું, તિલાશ દલજીત શોનક. એમની તમે બધું જાણ્યું એ પ્રમાણે, પણ ખરેખર આ ધરતી ભુજમાં અમને લઈ આવનારા અમારા ખાસ મિત્ર બિમલભાઈ, ભારતીબેન, જેમને હોસ્ટ કર્યો હતો મેડિકલ કેમ્પ અને એમાં અમે આવ્યા હતા અને એમાંથી આજે અમારું પણ કંઈક કનેક્શન હશે. ધરતીને પુકારે ઓર હમ આએ, અને પરમાત્માની દેનથી આટલું સરસ કામ અમારાથી પણ થયું. ખરેખર ખરેખર આ બધું જોઈ, આટલી સંસ્થામાં તમે આટલું આટલું સેવા, માનવ સેવા જે સૌથી મોટી ચીજ છે દુનિયામાં, એ કરી જાણો છો, એના ઉપર શબ્દ જ નથી મારી પાસે. પરમાત્મા એમ જ રાખે. I just couldn't believe it. First time હજી તો એન્ટર થયા તો હોસ્પિટલનું બિલ્ડિંગ જોઈને જ મને એમ થયું, ભુજની ધરતી ઉપર આટલી સરસ હોસ્પિટલ. અંદર આવ્યા ત્યારબાદ બધી હોસ્પિટાલિટી, બધું આ યુનિટ્સ જોઈ, ડાયાલિસિસ યુનિટ્સમાં તો મારું મન જ હેપતાઈ ગયું, ખાસ નાના બાળકોને જોઈને, કારણ કે આપણા ઘરમાં પણ બાળકો મોટા થાય છે એટલે આપણે કુદરતી છોકરાઓને જોઈને એક માનું દિલ પહેલાં ખેંચાય છોકરાઓને જોઈને. એ જોઈને મને એમ થયું મારે કંઈ કરવું જોઈએ, જે મારાથી થાય એ પ્રમાણે. Thank you, અને આવું સરસ કામ પરમાત્મા ચાલુ જ રાખે.
હું લાયન વિજય ઉનડકટ, પોરબંદર રહું છું. પોરબંદરમાં 2010-11માં હું પ્રેસિડેન્ટ હતો, 11-12માં હું ઝોન ચેરમેન હતો અને અત્યારે પાસ્ટ પ્રેસિડેન્ટ છું અને લાયન્સમાં સક્રિય રીતે અમે લોકો સેવાના ઘણા કામ કરીએ છીએ. અને દલજીતભાઈ સોનક મારા સાઢુભાઈ છે, તિલાસબેન મારા પાટલા સાસુ છે. મારી વાઈફને અમે બધા સાથે બધા આ અહીંયા આવ્યા છે કચ્છમાં અને થોડા ફ્રી હતા તો થયું કે ભરતભાઈને મળીએ અને ભરતભાઈને મળવા માટે હોસ્પિટલમાં આવ્યા. હોસ્પિટલમાં આ બધું એટલું બધું સારું સુંદર આયોજન જોયું. અમે કલ્પના કરી હતી કે ભરતભાઈ બહુ સારી હોસ્પિટલ ચલાવે છે, પણ કલ્પના કરતાં અનેક ગણી સારી હોસ્પિટલ જોઈ અને ખરેખર રાજી થયા છે અને ભરતભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ કે આવી સારી હોસ્પિટલ ચલાવે છે. એની પૂરી ટીમ પણ મજબૂત છે.
એટલે હિસાબે આ હોસ્પિટલ ચાલે છે. અને ભરતભાઈનું મેનેજમેન્ટ અમારા જેટલા ગવર્નરોમાં છે એમાં ભરતભાઈ is number 1 governor તરીકે, મને એવું લાગે છે કે ગવર્નર તરીકે નંબર 1 છે.
કાર્યક્રમમાં અતિથિ વિશેષ તરીકે ડિસ્ટ્રિક્ટ 3232Jના ડિસ્ટ્રિક્ટ ગવર્નર પીએમજેએફ લાયન હિરલબા જાડેજા ખાસ પોરબંદરથી આવ્યા હતા. તેમણે જણાવ્યું કે
મારું નામ હિરલબા ભૂરાભાઈ જાડેજા છે. હું પોરબંદરથી આવું છું અને હાલમાં હું District Governor Lions International District 3232Jની હું ગવર્નર છું અને આજે અહીંયા એલએનએમ હોસ્પિટલ ખાતે હું ડાયાલિસિસ મશીનનો લોકાર્પણ વિધિમાં હું અહીંયા ઉપસ્થિત રહી છું. આજે આ ડાયાલિસિસ મશીન જે આજે લોકાર્પણ થયું છે તે યુકેના અને મૂળ પંજાબથી જે દાતા હતા એ દાતા દલજીતભાઈ અને એમના પત્ની તિલાસબેન, તેઓએ આ ડોનેશન આપ્યું છે. અને મહત્ત્વની વાત એ છે કે આ પ્રોજેક્ટ પોરબંદર લાયન્સ ક્લબ અને ભુજ લાયન્સ ક્લબ બંનેનો જોઈન્ટ પ્રોજેક્ટ થયેલો છે, જેનો હું ગર્વ અને આનંદ. મને એક આગળ વાત વધારે કહેવાની કુંવરજીભાઈ આપના માટે પણ ગમશે કે એલએનએમ હોસ્પિટલ આ જે અહીંયા કેટલા બધા લોકોના ડાયાલિસિસ થઈ રહ્યા છે આપ જોઈ રહ્યા છો, અને આપનું આ હોસ્પિટલ ખાતેનું જે ખૂબ જ મોટું અનુદાન છે કે જેમાં આપ અત્યાર સુધીમાં 1.5 કરોડ રૂપિયા આપી ચૂક્યા છો. ઈશ્વર આપને ખૂબ વધારે સંપત્તિ આપે. લાયન્સ ઇન્ટરનેશનલ જે આ અમારું જે ઓર્ગેનાઇઝેશન છે એના 8 મુખ્ય ગોલ છે, જે મેઇન પ્રોજેક્ટો છે, ગ્લોબલ પ્રોજેક્ટ્સ છે, જેમાં environment, hunger, vision, diabetes, childhood cancer, youth, disaster અને હ્યુમેનિટેરિયન સપોર્ટ. આ 8 ગ્લોબલ પ્રોજેક્ટ ઉપર દરેક ક્લબ કામ કરતી હોય. કોઈ ક્લબ વધારે પડતી હંગર ઉપર કરતી હોય, કોઈ વિઝન ઉપર કરતી હોય. પણ મને કહેવાનું ખૂબ ગમશે કે મારા ડિસ્ટ્રિક્ટમાં ટોટલ 71 ક્લબ છે અને આ બધી જ ક્લબોમાંથી મોટા ભાગના આ જે આઠે આઠ પ્રોજેક્ટો બધા લોકો કરી રહ્યા છે. અમારી પણ હંમેશા લાયન્સના અમે જ્યારે મેમ્બર્સ છીએ ત્યારે અમારી પણ ઈચ્છા એ જ હોય કે અમે પણ અમારા આ જે મેલ્વિન જોન્સનું જે આ વિઝન હતું અને આજે ઇન્ટરનેશનલ 210 જેટલા કન્ટ્રીમાં લાયન્સ ક્લબ ચાલી રહી છે અને 48,000 જેટલી ક્લબો પૂરા વર્લ્ડમાં ચાલી રહી છે. તો આ ક્લબો વધુને વધુ ચાલે, કારણ કે જરૂરિયાતમંદ લોકો સુધી પહોંચવા માટે લાયન્સ ક્લબ એક બહુ જ મુખ્ય એક સેતુ છે કે જરૂરિયાતમંદ વ્યક્તિઓ સુધી પહોંચી શકે છે, છેવાડાના માનવી સુધી સેવા થઈ શકે છે અને દરેક પ્રકારની સેવા છે. 8 ગ્લોબલ પ્રોજેક્ટ તો છે જ, પણ હ્યુમેનિટેરિયન સપોર્ટમાં શિયાળો હોય તો બ્લેન્કેટ્સ, અનેક સેવાઓ. હું કઈ કઈ સેવાઓ બોલું, કારણ કે આમ અનેક સેવાઓ છે, પણ દરેક સેવા લાયન્સ કરે છે અને લાયન્સને જે કોઈ દાતાઓ મળે છે, જે ડોનેશન આપે છે, એ યોગ્ય જગ્યાએ એમની સામે જ એ વપરાય છે. એટલે લાયન્સ ક્લબ માટે દાતાઓને પણ વિશેષ આનંદ હોય છે અને સેવા આપતા હોય છે.
હોસ્પિટલના ચેરમેન એમજેએફ લાયન ભરત એડી મહેતાએ હોસ્પિટલની સેવાકીય પ્રવૃત્તિઓથી સર્વેને વાકેફ કર્યા હતા અને ફ્રી કિડની ડાયાલિસિસ કરાવતા દર્દીઓના પરિવાર વતી દાતાશ્રીનો દિલથી આભાર માન્યો હતો. મુખ્ય મહેમાનોમાં MJF Lion Abhay Shah, Second Vice District Governor, MJF Lion Kamalben Joshi, Zone Chairperson Zone 1, Lion Vijay Unadkat, Past President, Lions Club of Porbandar, Lion Kirtiben Vijay Unadkat, Lion Doctor Abhinav Kotak, Lion Kurjibhai Kerai, Chairman, Willesden Mandir UK વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તેમજ લાયન્સ ક્લબ ઓફ પોરબંદરના પ્રેસિડેન્ટ લાયન નિધિ શાહ દ્વારા શુભેચ્છા પાઠવવામાં આવી હતી. પ્રોજેક્ટ કોઓર્ડિનેટર તરીકે લાયન વિજય ઉનડકટ દ્વારા સેવા અપાઈ હતી. કાર્યક્રમનું સંચાલન લાયન ચેતન ચૌહાણ અને આભાર વિધિ લાયન શૈલેન્દ્ર રાવલે કરી હતી. લાયન્સ ક્લબ ઓફ ભુજના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. વીજળીનો સમજપૂર્વક ઉપયોગ ભવિષ્ય ઉજળું રાખશે.
ખેડૂતો પોતાના સાધનો દ્વારા વીજળી બચાવી શકશે. ઘરમાં વીજ ઉપકરણોના સમજપૂર્વક ઉપયોગ દ્વારા ઉર્જા બચાવી શકાશે.
ગૃહિણીઓ પણ વીજળીની બચતમાં આપી શકે છે મુખ્ય યોગદાન.
ઉદ્યોગપતિઓ તેમની ફેક્ટરીમાં પણ વીજ વપરાશમાં ઘટાડો કરી શકે છે. દરેક નાગરિકનું કર્તવ્ય વીજળીનો શ્રેષ્ઠ અને કરકસરપૂર્વકનો ઉપયોગ, ભાવિ પેઢીના વિકાસ માટે આપણું યોગદાન. વધુ જાણકારી માટે નજીકની વીજ કચેરીનો સંપર્ક કરો.
પશ્ચિમ ગુજરાત વીજ કંપની લિમિટેડ, વર્તુળ કચેરી, ભુજ. વીજળી બચાવી દેશના ભવિષ્યને પ્રકાશિત બનાવો. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.